ભગવાનનું સ્મરણ અહીંથી કથા સાંભળ્યા પછી આપણે આપણા રૂમમાં જઈએ અને આપણે પછી ચર્ચા કરીએ, આજે કથામાં બહુ મજા આવી, આજે કથામાં ભગવાને હિરણ્યાક્ષને માર્યો, આજે ભગવાને હિરણ્યકશિપુને માર્યો, આજે પ્રહલાદજી કેવા રૂડા લાગતા હતા, આજે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા, કેવો આનંદ આવ્યો. આવી બધી ચર્ચા કરીએ. સ્મરણમ, આ સ્મરણ ભક્તિ છે. અને એનાથી વિશેષ આપણા ઘરમાં ઠાકોરજી પધરાવ્યા હોય, શ્યામ સુંદરની મૂર્તિ પધરાવી હોય, એના ચરણની સેવા આપણે કરીએ, એ ચોથી ભક્તિ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ. અને અર્ચા એટલે પૂજા, ભગવાનની પૂજા. રોજ સવારે ઉઠી અને આપણે ભગવાનને સ્નાન કરી અને ભગવાનને એની પૂજા કરીએ તો એ સર્વોત્તમ ભક્તિ છે. આ વિષમાં જો એ પાંચ તત્વ ભળી જાય તો એ પચવીશ, તો એ પચે, અને જો પચે તો તું તરીશ. તરવા માટે આ આટલા આટલા સાધનો કરવા જરૂરી છે. એક કારણ એવું બતાવ્યું કે માસીબા પૂતના મને વિષ પાવા આવી છે, પણ વિષ મારાથી પચે નહીં. આ વિષને પચાવવા માટે મારે ભગવાન મહાદેવનો આશ્રય કરવો પડે. આ મહાદેવને યાદ કરવા માટે ભગવાન શ્રી હરિને યાદ કરતા કરતા ભગવાન મહાદેવને કહે છે, ભગવાન આ વિષને પચાવવાનું સામર્થ્ય મારી અંદર નથી, આ વિષ તું સંભાળી લેજે. ભગવાન મહાદેવ કે વાંધો નહીં, સંભાળી લઈશ. શું કામ? કારણ કે મહાદેવજીની માસ્ટરી છે વિષ પચાવવામાં. દેવને દાનવ સર્વે મળીને સાગર મથવાને ધાર્યું.
દેવને દાનવ સર્વે મળીને સાગર મથવાને ધાર્યો.
દેવને દાનવ સર્વે મળીને સાગર મથવાને ધાર્યું.
દેવને દાનવ સર્વે મળીને સાગર મથવાને ધાર્યો.
રત્નો નીકળતા રાજી રે થયા સૌ, રત્નો
નીકળતા રાજી રે થયા સૌ.
અને કહેતા કે ભાગ અમારો રે, સદા શિવ આશરો એક તમારો, સદા
સદા શિવ આશરો એક તમારો.
ભોલેનાથ આશરો એક તમારો,
ભોલેનાથ આશરો એક તમારો.
સમુદ્ર મંથન થતું હતું. દેવતાઓ અને દાનવો બધા પરસ્પર હામ હામે. મંદરાચલ પર્વતનો રવાયો વાસુકી નાગના નેતરા. બોલો નારાયણ. યાદ રાખજો, આ ધરતીને ટકાવવામાં ભૂમિ, કુર્મ અને અનંત આ ત્રણેયનો હરખો ભાગ છે. આ ધરતીને ધારણ કરવામાં શેષનું પણ એટલું કામ છે, કુર્મનું પણ એટલું જ કામ છે. અને અનંતશ્ચાસ્મિ નાગાનામ. આપણે ત્યાં નાગયોની અને સર્પયોની, સર્પ અલગ છે, નાગ અલગ છે, થોડો ભેદ છે. ધરતીને ધારણ કરવામાં જેમ દિગ્ગજોનો એક ભાગ છે, એમ નાગનો પણ એક ભાગ છે. ભૂમિ એટલે ધરતી છે, કુર્મ એટલે કાચબો છે અને અનંત એટલે નાગ છે. એનું પ્રમાણ સૂર્ય મંદિર આપણા ગુજરાતમાં મોઢેરામાં છે, પણ કોણાર્કનું સૂર્ય મંદિર જ્યારે બન્યું ત્યારે રાજાએ બધા ઋષિઓને, બ્રાહ્મણોને એવું કહ્યું, એવું મંદિર બનાવો જે વિશ્વના પટ્ટામાં કોઈ પાસે ન હોય. ભારતીય મંદિર વાસ્તુ વિજ્ઞાનનું સર્વોત્કૃષ્ટ એવું મંદિર હોવું જોઈએ કે જે મંદિર હાલતું ચાલતું હોય ને એમાં રથના ઘોડા જોડેલા હોય. અને એ રીતે આયોજન થયું. પણ એક ભૂદેવ હતા, બહુ પવિત્ર ભૂદેવ, વિદ્વાન, મંદિર વાસ્તુ નિષ્ણાંત. એણે મુહૂર્ત કર્યું છે.
શુભ મુહૂર્ત, ક્ષેમ, કલ્યાણ, આરોગ્ય જોઈ અને ખેરની ખીલી લઈ આવ્યા છે. જમીન ઉપર બેસી ગયા, એક જગ્યા ઉપર ખેરની ખીલી લગાડી છે. એ ખીલી મારી ઊંડે સુધી ગઈ. પછી કીધું કે હવે મંદિરનું કામ શરૂ કરો. મંદિરનું કામ શરૂ થયું, પ્રાયશઃ રથ તૈયાર થઈ ગયો અને બરાબર હજી રથ ચાલવાની તૈયારી કરે એમાં જે કામ કરતા હતા એ બધા કે આ બધા બ્રાહ્મણો તો નાટક કરતા હોય, બોલો નારાયણ, આ બધું કાંઈ સાચું ન હોય, અંધશ્રદ્ધા. ઘણીવાર આવું બને, તમારી શક્તિને લોકો ઘણીવાર સાચી ન માને, આવું બને. નથી ઓલા કે આ લાઇટ છે એમાં હું માનતો નથી. આપણે કે ભાઈ આ દીવા બળે છે, આ સાઉન્ડ હાલે છે, આ એસી હાલે છે, લાઇટ વિના હાલે? કે હું ન માનું. તો કે એક કામ કર, સ્વિચ પાડ ને હોલ્ડરમાં હાથ નાખ. ઘણા લોકો આવા હોય જે માને નહીં, નો માને એને બહુ મનાવાય નહીં. હું તો એમ કહું, નો માને એને વંદન, પણ સૌની આસ્થા છે, સૌનો વિશ્વાસ છે, કોઈને રોકી ના શકાય. પેલાને શંકા ગઈ કે આ ભૂદેવે જમીનમાં ખીલી શું કામ મારી, અને જોવા માટે ખીલીને બહાર કાઢે છે. જેવી બહાર કાઢી એ ખીલીના પાયામાં ખેર લાકડાની ખીલી હતી, એના પાયામાં લોહી જોયું. ધરતીને ભૂમિ કુર્મને અનંત ધારણ કરે છે. અનંત એટલે શેષ. મનમાં વિચારે કે આ લોહી શેનું હશે, ભૂદેવને બોલાવે. ભૂદેવે આવીને કીધું ખોટું કર્યું, વાંધો નહીં, હવે તમે તમારી રીતે મંદિર પૂરું કરો, હવેથી મારી જવાબદારી નહીં. પણ એ બધું તો ઠીક મહારાજ, આ લોહી શેનું છે એ તો કહો. ત્યારે ભૂદેવે ફોડ પાડ્યો કે પંચાંગમાં જોઈ, યોગ, ગ્રહ, નક્ષત્ર, વાર, તિથિ બધું જોઈ, જે જગ્યાએ મેં ખીલી મારેલી એ અનંત નાગનું મસ્તક હતું. અનંતના મસ્તકને એને ભેદેલું.